તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે ઈ-પાસપોર્ટ શું છે, તેના ફાયદા શું છે અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સંપૂર્ણ માહિતી જોવા માટે વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહો. ઈ-પાસપોર્ટ, તો આંતરરાષ્ટ્રીય પ્રવાસ માટે ઈ-પાસપોર્ટ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે અને પાસપોર્ટ એ તમારી નાગરિકતા અને વ્યક્તિગત માહિતીનો પુરાવો છે. વિદેશ યાત્રા કરવી હોય તો પાસપોર્ટ ફરજિયાત છે. પાસપોર્ટ માટે અરજી કર્યા બાદ જરૂરી દસ્તાવેજો પૂરા કર્યા બાદ વિદેશ મંત્રાલય દ્વારા વેરિફિકેશન બાદ તેને જારી કરવામાં આવે છે. તો પાસપોર્ટ એટલે શું? પાસપોર્ટ એ કેન્દ્ર સરકાર દ્વારા જારી કરવામાં આવેલ એક સત્તાવાર મુસાફરી દસ્તાવેજ છે અને આંતરરાષ્ટ્રીય મુસાફરી એ વ્યક્તિની ઓળખ અને નાગરિકતાનો પુરાવો છે. પાસપોર્ટથી તે વ્યક્તિ વિદેશમાં પ્રવાસ કરી શકે છે, અસ્થાયી રૂપે રહી શકે છે અને સ્થાનિક મદદ અને સુરક્ષા મેળવી શકે છે. તો પાસપોર્ટના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો સૌથી પહેલાં આપણે પાસપોર્ટના પ્રકારમાં જોઈએ તો સામાન્ય પાસપોર્ટ. તો સામાન્ય પાસપોર્ટ, આ પાસપોર્ટ સામાન્ય નાગરિકો માટે છે અને તેનો ઉપયોગ આંતરરાષ્ટ્રીય પ્રવાસ માટે થાય છે અને સામાન્ય પાસપોર્ટનો રંગ વાદળી હોય છે. તો સત્તાવાર પાસપોર્ટ એ એક સરકારી અધિકારીઓ માટે પાસપોર્ટ છે જે વ્યવસાયિક કામ માટે વિદેશ પ્રવાસ કરે છે અને આ પાસપોર્ટનો રંગ સફેદ હોય છે. રાજકીય પાસપોર્ટ એ ઉચ્ચ સ્તરીય સરકારી અધિકારીઓ અને રાજદ્વારી અધિકારીઓ માટે પાસપોર્ટ છે અને આ પાસપોર્ટનો રંગ મરૂન હોય છે. કટોકટીનું પ્રમાણપત્ર, તો ઇમરજન્સી સર્ટિફિકેટ એ એક અસ્થાયી પ્રમાણપત્ર છે જે કટોકટીની સ્થિતિમાં મુસાફરોને આપવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ પાસે સામાન્ય પાસપોર્ટ ઉપલબ્ધ ન હોય ત્યારે આ પ્રમાણપત્રમાં આપવામાં આવે છે. તમને રેગ્યુલર પાસપોર્ટ અને બીજા ઈ-પાસપોર્ટ મળે છે. આજે ઈ પાસપોર્ટની વિશેષની તમામ માહિતી જોઈએ. શું છે ઈ-પાસપોર્ટ? તો e-passport electronics micro process chip ધરાવતો પાસપોર્ટ છે. તેમાં સંબંધિત વ્યક્તિની બાયોમેટ્રિક અને વ્યક્તિગત માહિતી હોય છે અને આ પાસપોર્ટ ખોવાઈ જવાનો કે ચોરી થવાનો કોઈ ભય નથી, તેમજ છેડછાડનું જોખમ પણ નથી. તો ઈ પાસપોર્ટની વિશેષતા શું છે? તો આગળના કવર પર એમ્બેડ કરેલી ચીપ હોય છે. બાયોમેટ્રિક વિગતો જેવી ફિંગરપ્રિન્ટ, ફોટો, આઈરિસ સ્કેન, નામ, જન્મ તારીખ, પાસપોર્ટ નંબર વગેરે જેવી માહિતી હોય છે. સુરક્ષિત રીતે એક્સેસ સાથે સંપર્ક વિહોણી ચીપ હોય છે અને ICAO ધોરણો સાથે અનુપાલન હોય છે. નકલી અથવા ડુપ્લિકેટ પાસપોર્ટનું જોખમ ઘટે છે.
ઈ પાસપોર્ટમાં કઈ માહિતી હોય છે? પાસપોર્ટમાં ઈ ચિપમાં સંબંધિત વ્યક્તિનો ફોટો, બાયોમેટ્રિક માહિતી, આખું નામ, લિંગ, જન્મ તારીખ, સરનામું વગેરે. તો પાસપોર્ટ જારી કરતી સત્તાના ડિજિટલ હસ્તાક્ષર હોય છે. તો યુનિક પાસપોર્ટ આઈડી, પાસપોર્ટ ઇસ્યુની તારીખ અને એક્સપાયરી ડેટ હોય છે. કેવી રીતે કામ કરે છે biometric e passport? Immigration checkpoints પર સ્કેન કર્યા પછી તો આ ચીપ વાયરલેસ રીતે ઇન્ક્રિપ્ટેડ ડેટાને પ્રસારિત કરે છે ને સિસ્ટમ પેસેન્જરના લાઈવ સ્કેન સાથે અગાઉ સંગ્રહિત બાયોમેટ્રિક સાથે મેળ ખાય છે. ચકાસણી ઝડપથી થાય છે, તે વધુ સુરક્ષિત પણ છે અને પાસપોર્ટના દુરુપયોગ અને છેડછાડ અને છેતરપિંડી અટકાવે છે. તો આપણે જોઈએ ઈ-પાસપોર્ટ માટે કેવી રીતે અરજી કરવી. તો સૌથી પહેલાં ઓફિશિયલી વેબસાઇટ પર તમારે મુલાકાત લેવાની રહેશે અને ઈ-પાસપોર્ટ માટે ઓનલાઈન અરજી કરવી પડશે. તો નીચે મુજબના સ્ટેપ આપવામાં આવેલા છે. તો સૌથી પહેલાં તમારે ઓફિશિયલી વેબસાઇટની મુલાકાત લો, નોંધણી કરો અથવા લોગિન કરો અને ઈ-પાસપોર્ટ માટે એપ્લિકેશન ફોર્મ ભરો. તમારું પાસપોર્ટ સેવા કેન્દ્ર પીએસકે અથવા પોસ્ટ ઓફિસ પાસપોર્ટ, તમારું પાસપોર્ટ સેવા કેન્દ્ર પીએસકે અથવા પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર પીઓપીએસકે પસંદ કરો. ઈ-પાસપોર્ટ માટે ફી ભરો અને એપોઇન્ટમેન્ટ નક્કી કરો અને બાયોમેટ્રિક ડેટા એકત્રીકરણ અને દસ્તાવેજની ચકાસણી માટે પીએસકે અથવા તો પીઓપીએસકેની મુલાકાત લો. તો ઈ-પાસપોર્ટ કેવી રીતે ડાઉનલોડ કરવું અને તેનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું? તમે પોતે ઈ-પાસપોર્ટ ડાઉનલોડ કરી શકતા નથી, કારણ કે એ ફિઝિકલી ડોક્યુમેન્ટ છે જેમાં તમે એક ચીપ એમ્બેડ કરેલી હોય છે અને તમે નીચે આપેલા સ્ટેપને અનુસરીને ઈ પાસપોર્ટની સ્થિતિ ઓનલાઈન ચકાસી શકો છો. તો પાસપોર્ટ સર્વિસ સ્ટેટસ ટ્રેકર પર જાઓ, ત્યાં તમારો ફાઇલ નંબર અને જન્મ તારીખ નાખો. આ કર્યા પછી તમારી પાસપોર્ટ એપ્લિકેશનની રિયલ ટાઈમ સ્ટેટસ અપડેટ તમને જોવા મળશે. તો આપણે ઈ પાસપોર્ટના લાભ જોઈએ અને એનો ઉપયોગ શું છે. તો ઈ-પાસપોર્ટ ડેટાને સુરક્ષિત રાખે છે, ઇમિગ્રેશન ઝડપથી થાય છે અને ઈ ગેટ એક્સેસ ઉપલબ્ધ છે. ઓળખ છે, છેતરપિંડીનું જોખમ ઘટે છે. આઈસીએઓ માર્ગદર્શિકા અનુસાર ઈ-પાસપોર્ટ વૈશ્વિક સ્તરે સ્વીકારવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો પર ચકાસણી વ્યવસ્થિત થશે. તો ભારતમાં ઈ-પાસપોર્ટ માટે કેટલી ફી થાય છે? ઈ-પાસપોર્ટ નિયમિત પાસપોર્ટની જેમ જ ચાર્જ લેવામાં આવે છે. તો જે નીચે મુજબ તમને જે કોષ્ટક જોવા મળે છે એ પ્રમાણે ફી લેવામાં આવે છે. ભારતમાં ઈ-પાસપોર્ટ જારી કરતા શહેરો: મુંબઈ, દિલ્હી, બેંગ્લોર, ચંદીગઢ, કોચી, ચેન્નઈ, લખનઉ, અમદાવાદ, હૈદરાબાદ અને કોલકાતા. ઈ-પાસપોર્ટ અને રેગ્યુલર પાસપોર્ટ વચ્ચેનો તફાવત શું છે? તો આપણે ઈ-પાસપોર્ટ અને રેગ્યુલર પાસપોર્ટ વચ્ચેનો તફાવત જોઈએ તો નીચે જે તમને કોષ્ટક જોવા મળે છે તો એ પ્રમાણે તમને તફાવત જોવા મળશે.
તો જો દોસ્તો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.